હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. અને જો આજની હે ને શુભ શરૂઆત કરી આપણે આપણા વ્લોગની, આ બધાય અમારા સુંદર સરસ મજાના ઝાડવા જોઈને અને એની સાથે સાથે સુપર્બ આકાશી નયન રમ્ય દ્રશ્ય જોઈને, કેમ કે કાલે વરસાદ આવ્યો હતો, આવ્યો હતો એટલે થોડો ઘણો આવ્યો હતો, બહુ ઝાઝો નહોતો આવ્યો. એટલે પછી જો અમે અટાણે સવારમાં આ આખું બધું ફર્યું ને બધું હે વારેને ક્લીન કરી લીધું, એકદમ મસ્ત ડન ડના ડન કરી લીધું. અને હું આ પીરું પીરું ઢાકલ હે ને ત્યાં અમે બર્તન હે એ ચૂલો હરગાવવા માટે સેફ્ટી માટે ઢાંકીને રાખ્યા. અને અહીંયા હે કપડાં પલાળી દીધા હતા, પાલર પાણી હતું એટલે મસ્ત ધોવાઈ જાય. અને પ્લસમાં આજે અમારે શ્રદ્ધાંજલિ આપવાની છે કે અમારા ઘરમાં હે ને આ બધા મકોડાએ અટેક કરી દીધો હતો કાલે રાતે. તો આજ આ બધાય સ્વર્ગ સિધાવે ગયા, તો આણી બધાયની હે એ ભેરા કરે અને રૂપારી શ્રદ્ધાંજલિ આપવાની છે. તો અમારા મનસાબેન તો જો એકદમ રેડી થઈ ગયા બ્લેક કપડામાં.
બિચારાને શ્રદ્ધાંજલિ દેવી તો એવા કપડાં તો પહેરવા જ જોઈએ ને, બ્લેક બ્લેક.
હા, બ્લેક કપડાં પહેરીને રેડી થઈ ગયા. તો જો આજ તો હાવ ફૂલથી એની આખા ઘરમાં હાવ અટેક કર્યો હતો કાલે સાંજે, એટલે હવે બિસાડે પ્રકાશિત જીવડા રહ્યા, એટલે પ્રકાશ બંધ થાય એટલે એનું પછી થઈ જાય પૂરું બધું. અને બાકી છે એ મેં પછવાડાનું ફર્યું પણ એકદમ નીટ એન્ડ ક્લીન કરી લીધું, વારે સોરન સાફ કરી લીધું મસ્તીનું. અને અમારા ગાય માતા છે એને ખાવાનું આપી દીધું હતું તો ખાય અને પાછળના એટલે આમાં બધી ભીહું પણ ખાવાનું ખાય એની રીતના. બાકી જો મેં આવ્યો હતો એટલે આવું બધો નજારો છે, થોડુંક ધૂળ હોય એટલી પલરવાનું છે. અને આવું કશકાણ જેવું થાય, બહુ નથી થયું, થોડું થોડું જ થયું હશે, બહુ મેં નહોતું આવ્યો ને એટલે પછી આ પાંદડાના આંબલી નાખી દે એ આમાંથી બહુ પછી વરાય નહીં હરખા. અને મારા મમ્મી છે એ પણ કપડાં ધોવા માટે બેસે ગયા છે કે મસ્ત પાર્લર પાણી છે તો એકદમ સુપર ડુપર કપડાં ક્લીન થઈ જાય. તો મેં પણ બધા ફરિયા વાર લીધા ને બધું કામ કરી લીધું, તો હું મમ્મીને હેલ્પ કરવા લાગી. બાકી બધું કામકાજ આગળનું જોયું જાય. જો આજ તો હે ને સવારમાં લુગડા ધોવાના લીધા હતા ને તે બહુ જાજો ટાઈમ લુગડા એટલે લીધો કે બધાય જાડા જાડા હતા ને ટવાલો ને બધાય પાર્લર પાણી હતું ને એટલે કાઢી નાખ્યા કે ભાઈ પાર્લર પાણી એકદમ મસ્ત કપડાં ધોવાઈ જાય. બાકી અટાણે હે ને સુપર ડુપર મસ્ત મજાનો હે ને તડકો નીકળ્યો તો બધાય કપડાં એકદમ મસ્ત સુકાઈ જાય. પછી જો થોડા થોડા સુકાતા જાય ને એને અહીંયા પાછા ખાટલે શિફ્ટ કરતા જાય તો ફટાફટ સુકાઈ જાય કપડાં. એટલે બધું કામ હે નોર્મલી તો બધું ઘરનું થઈ જ ગયું, જો કે હે ને ખાલી ચૂલાનું કરવાનું બાકી રહ્યું કે સવારમાં ઉઠીને ભીહુંનું કરી લીધું કે આજ વધારે મેં વર્યો તો કાલે થોડો ઘણો, એટલે ભીહુંનું જરાક કામ વધી જાય થોડું ઘણું, એટલે એ બધું કામ કરી લીધું ને તો આજ છે ને 11 વાગે ને 5 મિનિટ થઈ ગઈ. એટલે પછી હે કુકરમાં બટાટા બાફવા માટે મૂકી દીધા કે આજે અમારે બનાવવાની એક નવીન વસ્તુ ખાવા માટે, ખાવા માટે જ બનાવવાની હોય નવીન વસ્તુ. બાકી એવું કપડાં અડધા સુકાઈ ગયા તો થોડા થોડા લેતા જાય અને હકેલતા જાય, લેતા જાય અને હકેલતા જાય. તો પછી મેં બાફવા બટાટા મૂક્યા અને મમ્મી હે અહીંયા કપડાં હકેલવા માંડ્યા કે હું હકેલતી જાય કે તો પાછા બધાય મુકાતા જાય કે તો હું થોડીક વાર હકેલવા લાગે કપડાં, પછી બટાટા બફાઈ જાય એટલે આપણે બનાવી નાખીએ ખાવાનું.
જો અમારે હે ને જમવાનું બનવાનું તૈયાર થઈ ગયું ચાલુ, કારણ કે આજ જરાક મોડું થઈ ગયું બનાવવામાં. એ કે કપડાં ધોયા હતા, દેખાડ્યું સવારની પ્રમાણે. પાછી ગરમી વધે ગઈ હમણાં. મેં વરી ઉપર તો એ જે ગરમી હે ને ઓછી નથી થતી. એટલે અટાણે હે ને પહેલાં હું પૂરીયું તરા ઘઉંના લોટની. તમે બધા કહેતા હે કે આને કંઈક બનાવી તો બીજી વસ્તુ ના તો બને ગઈ હે ઘઉંના લોટની પૂરી તરવા. તો એવું કંઈ ના, તમારે પાણીપુરી બનાવવાની છે, પણ અમારા સાહેબની હે ને પાણીપુરીને એવું બધું ઓછું ભાવે, આસો ડૂસો. તો એના માટે પછી બટાટાનું શાક અને આ પૂરી કરી નાખી. તો અહીં પાણીપુરી તરવા માટે આમાં તેલ તો મૂકવું જોઈએ, તો પછી રોટલીને બદલે પૂરી એને કરી દઈએ. અને આ અમારે પાણીપુરીની પૂરી આજે પડી એમાં પેલા આ પૂરી તરાઈ જાય ને તો પછી હું કઈ એને તરીએ. પાણી મેં મસ્ત રોટલી વણે ને પોપટ પૂરી કરી નાખી. જો એવું છે ને ઓલી પૂરીઓ તરાઈ ગઈ અને એ સેશન સ્ટાર્ટ થયું આ પૂરી કરવાનું. એટલે પાણીપુરી ભેરી ખાવાની છે, પાણી ભેરી પૂરી ખાવાની છે ને એનો ફટાફટ તરે નાખીએ કે અહીંયા ગરમીનું બેહાતું ને તડકો જો માથે સીડ્યો હતી, હાવ ગજબ છે. સવારમાં મસ્તીનું વાતાવરણ હતું, પણ અટાણે તો પછી હવે હાવ તડકો થતો જાય એટલે બધું પૂરું. જો ખાવાનું બને ગયું, આ પોપટ પૂરી કહેવાય. પછી આ બટેટાનું શાક છે એ અમારા સાહેબ હાટું છે, કારણ કે એની પાણીપુરી ખાવી ને. પછી આ પૂરી છે, અહીંયા મીઠું પાણી છે, આ તીખું પાણી છે, અને આ બટેટાનો ને ચણાનો ને એમાં જે જે બધી વસ્તુ પડતી હોય એનો મસાલો છે. અને ડુંગળી લેવાની ભૂલાઈ ગઈ તો આગળ ઊભી થઈને લેતી આવા. બાકી ખાવાનું થઈ ગયું રેડી. સાય છે એ સાહેબ હાટું છે, પાણીપુરી ભેરી સાય તો જોઈએ નહીં. બાકી બસ ખાવાનું રેડી થઈ ગયું, તમે બધા બેસી જાય બપોરા કરવા.